હમ
પપ્પા, એક નંબર દરું થાય છે.
હા Sakhsi, મસ્ત એક નંબર દરું થયું મસ્ત. હા, પણ થોડું થોડું ઘાસમય ઉગી ગયું છે Sakhsi.
કે મસ્ત. હવે થોડું થોડું ઘાસ ઉગી છે.
હા
તો કેમ છો મિત્રો, મજામાં? તો ફાઇનલી મિત્રો, અત્યારે મેં મારા પપ્પા એમ ખેતરમાં આવી જાય, હજુ હેના આવે છે. અને હા, અત્યારે દારૂ એ આવી જશે ખેતરમાં, એટલે ઘાસ થોડું થોડું થઈ ગયું તે અમે ઉપાડવા આવી જશે મારા પપ્પા એમ નહીં પપ્પા.
તો મિત્રો ફાઇનલી આજે Sakhsi અને અમે આવી ગયા છે ખેતરમાં, એ પણ દરું નીંદવા. આજે અમે દરું નાખ્યું હતું. જો આ છે ડોગરનું દરું, અને ડોગરનું દરું કહેવાય મિત્રો. ફાઇનલી મસ્ત એક નંબર દરું થયું છે. હું કેવું Sakhsi?
અને હા, મારા પપ્પા મારા બાપુજી શું કહેતા હતા કે બાપુજી બાપુજી તમે હેડો, હું કઈ મારા પપ્પા મેં કીધું, હું કઈ પપ્પા બાપુજી કોમ ના બના, આપણે કોમ કરીએ, આપણે મજૂરી કરીએ, બાપુજી મજૂરી ના કરે, એ બાપુજીને તો ઘેર આરામ કરવાનું. તે અત્યારે મેં આવી ગયા.
સાચી વાત કરી Sakhsi. હે, અને હા મિત્રો, Sakhsi મને કહી બાપુજીને હવે એમને ઉંમર થઈ ગઈ, આજે એમને કામ ના કરવાનું, એમને આરામ કરવાનું, એમના કામ બને ના. Sakhsi મને જોરદાર સલાહ આપી નહીં Sakhsi? અને સાચી વાત કરી Sakhsi કે પપ્પા હવે આપણે તો મોટા થઈ ગયા, અમે મોટો થઈ ગયો, હવે ખેતરનું કામ મજૂરી આપણે કરવી પડે, બાપુજીને આરામ કરવું પડે, એમને ઉંમર થઈ ગઈ.
હા
એમને Sakhsi અડસઠ વર્ષ થઈ ગયો હા બાપુજી.
હા હજી
તો મિત્રો અમે હા અને હા ગૈરા મા બાપ હોય એમને હવે કામ ના કરવા દેવાય અને એમને આરામ કરવાની જરૂર હોય, એમને ટાઈમ ટુ ટાઈમ ખાવા આપવાનું હોય. આજે અમારે Sakhsi પણ દાદીની બહુ સંભાળ રાખે છે, બાપુજી ટાઈમ ટુ ટાઈમ ખાવાનું હાલે, ચા પાણી બધું.
હા મોબા હા હજી
હે, તો ગૈરા મા બાપ હોય મિત્રો તો એમને પણ તમારા ઉંમર પ્રમાણે કામ ના કરવા દેવાય. અને હા, જો અમે આવી રીતે આજે ખેતરમાં આવી ગયો અને દરું નાખ્યું હતું ફાઇનલી.
જો આ છે તારું.
તો આજે હા આપણો કેટલા દિવસ થયા દરું નાખે Sakhsi, તને યાદ છે?
પપ્પા કેટલા દિવસ થયા એ મને ખબર નથી.
ના, તને યાદ નહીં?
એકવી દિવસ.
અને હા મિત્રો, આજે એકવીસ દિવસ દરું નાખ્યા થઈ ગયા, તો આજે અમે Sakhsi એમાં આવી જશે. અને હા, જો મારા બાપુજી બાપુજી જો એ Sakhsi જો બાપુને ચેન નહીં પડતું બાપુજી, હા એ આવત સામે જો. હા, પણ એવા આવીને બેસે કંઈ વાંધો નહીં, હજુ હિના આવે છે.
હા
તો આજે ફાઇનલી અમે ધરું કેવું છે જો.
એના
અને હા, અમે ઘાસ થઈ ગયો, આજે નેદવા આવ્યા છે અમે,
મય ઘાસ થઈ જશે. અને હા ને ઘાસની દવા નાખી તો એ થોડું થોડું ઘાસ થઈ જશે.
તોય પણ ઘાસ થઈ ગયું હે.
જો
જો
આ છે ધરું,
મસ્ત ધરું થયું છે જો.
કેવું મસ્ત ધરું છે.
હમ
જો
મય ઘાસ થઈ ગયું Sakhsi. હા,
પપ્પા ઘાસ તો થઈ ગયું છે પપ્પા.
પાણી ચૂહાઈ ગયું. હા, પાણી મેલવું પડશે બોર ચાલુ કરી.
હા પાણી તો મેલું પડશે,
અને તો સામે દેખાય.
એમાં રોપવાનું છે ધરું. જ્યાં પેલું સામે દેખાય એમાં રોપવાનું છે ધરું.
હા, એમાં પાણી મય જાર કરી હતી પણ પીલા ઉગ્યા છે ને Sakhsi. તો આજે અમે મસ્ત વાતાવરણ છે, આજે ખુલ્લું છે. આજે વાતાવરણ વરસાદ રાતે થોડું ઝાપટું પડી ગયું હતું નહીં Sakhsi? વરસાદ આવ્યો હતો ને રાતે, તો જાગતી હતી ને?
પડી ગયું. હવે હું જાગતી હતી.
હા, તો જો અને હા સામે જો અમારા બાપુજી, એમને બાપુજી આવી ગયા છે જો.
બાબુજી જો અમાર પેન રોપવાનું છે.
હા હા, જો આમ પાણી કાલે બોર ચાલુ કર્યું તો પાણી એમાંય રોપવાનું છે.
હા
બાપુજીને ચેન પડતું નહીં, એટલે ખેતરમાં તો એમને શું કામ કરેલું હોય ને Sakhsi, એટલે એમને ખેતરમાં આવે છે, ઓટા મારે છે બાપુજી.
હા હા. અને હા મિત્રો, અને હું તો ખેડૂતની દીકરી છું. આજે તમને એક મારી વાત કરવી છે. તમારી જમીન હોય ને તો તમે દરું કરજો, ડોગરનું દરું કરજો. ન કહા ના ડોગરનું દરું તા.
હા, એમ નહીં Sakhsi, તારી ભૂલ થઈ. જમીન હોય તો ખેતી તો કરવી જ પડે. હે, ગમે તે એમને આપણે જો ચિકાસવાળી જમીન જોઈએ, જો ચિકાસવાળી જમીન હોય તો ડોગર થાય.
હા
અને હા મિત્રો, Sakhsiને થોડું બોલે આમ લોચા પડે, માફ કરજો, સોરી, ભૂલ થઈ ગઈ.
સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
Sakhsiને હજુ થોડું જોઈએ એવું બોલતા નહીં આવડતું. અમારે Sakhsi હજુ ઉંમર આઠ વર્ષની થઈ. કેટલા વર્ષ હતા? આઠ વર્ષ.
આઠ વર્ષ.
કયા ધોરણમાં આવ્યો?
બીજા.
જો હજુ બીજામાં આવ્યો છે. હજુ એમને બોલે એમ થોડું લોચો પડતો, માફ કરજો કોઈ ભૂલ થઈ થાય તો. તો ફાઇનલી જો ચિકાસવાળી જમીન જોઈએ Sakhsi.
હા, જો મજૂરી કરવી ને અને પૈસા જોઈએ, અને યા પૈસા જોઈએ પૈસા, મજૂરી તો કરવી જ નહીં.
જો હા, સાચી વાત કરી. અત્યારે અત્યારના માણસોને કોઈ મજૂરી કરવી નથી.
અત્યારના માણસને તો મજૂરી નથી કરવી, પૈસા જ જોઈએ મથનમાં.
તારે એવું કેવું થાય છે ને Sakhsi? હા, મફતના પૈસા, કરોડપતિ બનવાના સપના જો. હે હા, ગાડીઓના બંગલા, હે બસ.
હા, ગાડીઓનો બંગલા
તો એવું નહીં મિત્રો, જમીન હોય તો ખેતી. અને હા, અત્યારે તો જમીનો બધા વેચી વેચીને બંગલા અને ગાડીઓ ને બાડીઓ લઈને ફરે છે, કરોડપતિ બને છે નહીં Sakhsi?
વેચી વેચી કરોડપતિ માણસ
હા, આવું જમીન અત્યારે હકીકત આમ તો વિકાય નહીં, આપણી ધરતી માતા કહેવાય, હે મા કહેવાય.
ધરતી માતા કહેવાય.
હા, આપણે જો આવી રીતે ખેતી તો, અને આ જમીન હોય તો મિત્રો તમે પણ ખેતી તો કરવી પડે. દિવસે દિવસે તારી મોંઘવારી થતી જાય અને અત્યારે કોઈને ખેતી કરવી નહીં.
હા, અને મારા વાલા મજૂરી તો કરવી પડે, ખેતી તો કરવી પડે, મારા વાલા પેટ માટે તો કરવી પડે મજૂરી મારા વાલા.
સાચી વાત કરી. પેટ પેટ માટે તો મહેનત કરવી પડે. હે, ખાવા તો જોઈએ.
હા,
અને ક કેવું ખાવું પડે? કેવા આપણે ચોખા ખાવા પડે Sakhsi?
પાસ્તીના.
હા, પ્લાસ્ટિકના ચોખા ખાવા પડે વારો આવે એટલે.
હા,
હા, અને હા મિત્રો, જમીન તો વેચાય ના અત્યારે તો ઘણી. જો અમારા બાજુમાં જમીન પણ વેચાઈ ગઈ છે, અમારે કાકા તો વેચી દીધી છે. એમ બાપુજી કામે લાગી. જો પારો મારે છે અમારા બાપુજી.
તમારે
બાપુજી કે અમે કરીએ કે
બાપુજી
જો
અમે કરીએ છો
તમને ના નહીં પાડી ખેતરમાં કામ કરવાની.
તમને ના નથી પાડી
અને જો અમારા બા, હા, કશો હતો ને ધીમે રહે.
પણ પોપટ ના કરજો.
જો બાજુમાં જમીન જો બોર્ડર વાગી ગઈ છે, એટલે અત્યારે તો કોઈને જમીનો વેચી બસ ફરવું અને ગાડીઓ બંગલા બોધવા નહીં Sakhsi?
હા, ફરવું અને કરોડપતિ બનવું, બંગલા, ડીજે, જેસીબી અને ગાડી.
બધું. હા, બસ બસ એવી રીતે જ બધું કામ, કોઈને કામ કરવું જ નથી. હે,
કોઈને કામ જ નથી કરવું.
અને સપના જોવા કરોડપતિના.
હા,
તો મિત્રો આજે તો Sakhsi જો મસ્ત પવન જોરદાર આવે, હે ઠંડુ ઠંડુ પવન આવે છે.
ઠંડુ ઠંડુ પાણી આવે છે એમ તો. જો
તો મિત્રો, આટલે અમારો વીડિયો પૂરો કરીએ છે અને આજે અમે ફાઇનલી ડોગર નેદ નેદવાનું કામ ચાલુ કરીએ. હજુ હિના આવે છે. તો મિત્રો, હા, અને હા, ખેતી તો કરવી પડે, આપણે તો ખેડૂતના દીકરા કહેવાઈએ.
અને હા, હું તો ખેડૂતની દીકરી છું.
સાક્ષીએ જોરદાર સમજદાર વાત કરીએ.
હા.
તો મિત્રો, અહીં અમારો વીડિયો પૂરો કરીએ છે. તો આવા મારા વીડિયો આવશે તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં લખજો અમારું ખેતી કેવી લાગી, ડોગરનું ધરું એ કોમેન્ટમાં લખજો.
અને હા, આટલે ही અમારો વિડિયો પૂરો કરીએ. સૌ કમેન્ટ.
તો ચલો, રાધે રાધે, ચલો, જય માતાજી.
રાધે રાધે, જય કિસાન.